હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો રવિવારની સવાર થઈ ગઈ છે અને ઉઠી પણ ગયો છું અને જલ્દીથી ફ્રેશ પણ થઈ ગયો છું. તો હું હવે જઉં છું નાસ્તો કરવા માટે અને નાસ્તો કરીને આજે રવિવાર છે એટલે માટે હું અને પૂજા આજે જઈશું બહાર ફરવા. આજે હવે કાલ એક જ દિવસ છે, પછી પરમ દિવસે છે ઉત્તરાયણ, જે મારો ફેવરેટ ફેસ્ટિવલ છે અને ખરેખર બહુ મજા આવવાની છે. આ તહેવાર માટે અમે ઘણા સમયથી રાહ જોતા હોય છે, કેમ કે ઉત્તરાયણમાં બહુ જ મજા આવે કે ઉત્તરાયણ એક જ એવો તહેવાર છે કે બધા લોકો સાથે મળીને મનાવતા હોય અને બધા લોકો આ સમયે ટાઈમ સ્પેન્ડ કરતા હોય. બાકી કોઈ લોકોને ટાઈમ હોતો નથી, બધા પોતપોતાની લાઈફમાં બિઝી છે. તો ઉત્તરાયણમાં જ બહુ મજા આવે, બધા લોકો પ્રેમથી રહે, બધા લોકો એક સાથે મળીને પતંગ ઉડાડે અને ચીકી ખાય, શેરડી ખાય અને ખરેખર બહુ મજા આવે. તો કાલનો એક જ દિવસ ઓફિસ જવાનું છે, પરમ દિવસથી રજા છે, તો ખરેખર બહુ મજા આવે. હવે નાસ્તો કરવા માટે તો આજના રવિવારના મારા બોચાના દર્શન કરાવું છું તમને. કહો છો કે હજી હાર્દિક જે છે તે સૂતો છે. આજે રવિવાર છે એટલે તે પૂરેપૂરી ઊંઘ પૂરી કરશે. આજે કામ પતાવીને ટીવી જોવા બેસી ગઈ છે, જે તમે જોઈ શકો છો. શું પૂજા?
બસ મજા.
જય માતાજી.
જય માતાજી.
માતાજી.
જય માતાજી.
શું જોવેશ?
હાલ તો જિજ્ઞેશ કવિરાજનો ડાયરો જોઉં છું.
ડાયરો જોવેશ?
હમ.
સરસ સરસ.
તો અમે લોકો હવે નીકળી ગયા છે કાઇટ ફેસ્ટિવલ જોવા માટે અને અમે આ ફર્સ્ટ ટાઈમ જોઈએ છીએ. અમને ખબર નથી કાઇટ ફેસ્ટિવલમાં શું હોય છે. રીલ્સમાં જોઈ હોય છે પણ ઓરિજિનલમાં આજે જોઈશું અને પછી કહીશું, તમને બતાવીશું પણ ખરી કે કેવું હોય છે કેવું નહીં. લોકો અત્યારે પેટ્રોલ પુરવા માટે ઊભા છીએ અને શુભમ તે આવી ગયો છે. શુભમ આવી ગયો છે અને બહુ જ બધા વાહનો છે, તમે લોકો જોઈ શકો છો. અને દૂર દેખાય છે કાઇટ ફેસ્ટિવલના બધા પતંગો. આપ એટલો બધો છે કે ચશ્મા પહેરવા જ પડશે. અને હવે લોકો અમે અંદર એન્ટ્રી મારીશું અને તમને લોકોને બતાવીશું કેવું છે કેવું નહીં. શુભમ તૈયાર?
Yes, I am ready.
Okay.
કે બહુ જ બધા લોકો કાઇટ ફેસ્ટિવલ જોવા માટે આવ્યા છે. છોકરી અલગ અલગ પ્રકારની રિબીનો વેચે છે, રમકડા વેચે છે, બહુ સરસ વેચે છે. તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ એન્ટ્રન્સમાં. શું કરસ પૂજા? ચાલ પૂજા. પૂજા હવે જઈ રહ્યા છીએ અંદર એન્ટ્રન્સમાં અને બહુ જ મોટું બોર્ડ મારેલું છે, હું તમને દેખાડી. ચણાચોર ખાવાની ઈચ્છા થઈ ગઈ છે. એક બનાવો ભૈયા એકદમ. આ છે કાઇટ ફેસ્ટિવલનું એન્ટ્રન્સ, જે મોટા અક્ષરે લખેલું છે international kite festival twenty twenty five. Wow, અમે લોકો ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ. ચણાચોર બનાવી રહ્યા છે ભૈયા. લોકોએ ચણાચોર લઈ લીધું છે અને અમે લોકો હવે જઈએ છીએ અંદર. લોકો કાઇટ ફેસ્ટિવલ જે એન્ટ્રન્સ હતું ત્યાંથી અંદર એન્ટર થઈ ગયા છીએ અને અમે હવે લોકો હવે આગળ જઈ રહ્યા છીએ. જો કે અંદર જતા જ મસ્ત એવો સ્ટાર્ટિંગ ગેટ બનાવેલો છે કે જે બહુ સારો લાગે છે. પૂજા જે છે તે આગળ જઈ રહી છે. પૂજા ધીરે ધીરે.
અહીંયાથી ઉપર અમુક અમુક તો દેખાય.
જો કે અહીંયાથી કાઇટ ફેસ્ટિવલ સ્ટાર્ટ થઈ ગયો છે અને ખરેખર
અને અહીંયા બહુ જ બધું ખાવા પીવાનું છે, બધું જાત છે ઢોકળા છે, ખીચું છે, આઈસ્ક્રીમ છે, છે અને આઈસ્ક્રીમ, ગુલ્ફી બધું જ અહીંયા મળી
આ બાજુ પણ છે જો. મીન્સ કે મેનેજમેન્ટ બહુ સારું કર્યું છે, ને?
હા.
તો તમે લોકોએ જોયું કે અહીંયા ખાણીપીણીનું પણ બહુ સરસ એવું આયોજન કરેલું છે અને અહીંયાથી તમે જોયું કે કાઇટ ફેસ્ટિવલ દેખાય છે અને બહુ સરસ એવું લાગે છે. અને હું અને પૂજા હવે છે અંદર સુધી જઈ રહ્યા છીએ, હે ને પૂજા? તો અહીંયા બધી સારી એવી વ્યવસ્થા કરેલી છે ખાવાની, મીન્સ કે ઠંડુ જેને બી ઠંડુ, ખીચું, ઢોકળા, ગરમ ઢોકળા બધું જ મળી. તો બધું પૂજાનું ફેવરેટ લાગે છે અહીંયા. પહેલાં અમે લોકો, યસ, પહેલાં અમે લોકો જે માટે આવ્યા છીએ તે કાઇટ ફેસ્ટિવલ જોઈ લેશું અને પછી અમે કરશું પેટ પૂજા, બરોબર? આ જે છે તે વોટર કાઉન્ટર છે અને અહીંયા એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. અહીંયા ફ્રીમાં પાણી પીવડાવે છે, તો બહુ સારું કહેવાય. અને અહીંયા જાત જાતના અલગ અલગ કાઉન્ટર લાગેલા છે જે તમે જોઈ શકો છો, જે હું તમને દેખાડીશ કે આ જે છે તે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીવાળા જે છે, પછી અહીંયા સખી મંડળવાળા સ્ટોર કરેલું છે. અને અહીંયા જે છે સ્ટોર કરેલા છે તે બધા અલગ અલગ ગામથી આવેલા છે. આ જે છે ભુજથી આવ્યા છે, આ કામરેજથી આવ્યા છે, તે આ જુનાગઢથી આવ્યા છે. તો ખરેખર કાઇટ ફેસ્ટિવલ જે છે તે અમદાવાદનો બહુ ફેમસ ફેસ્ટિવલ છે. બહુ જ પબ્લિક છે આજે, જે છો કે અહીંયા કોઈ પણ ટિકિટ લેવામાં આવતી નથી. તો અહીંયા બહુ જ બધી પબ્લિક આવેલી છે. અને બીજું કે એન્ટ્રન્સ માટે કોઈ પણ કોસ્ટ છે નહીં, ફ્રી ઓફ કોસ્ટ છે. અને બહુ જ પબ્લિક આવેલી છે. અને અહીંયા જેટલા પણ સ્ટોર છે બધા અલગ અલગ જિલ્લાથી આવેલા છે, વડોદરાથી, ભૂમિ, દ્વારકા, મોરબી. તો ખરેખર બહુ બધા સ્ટોર છે અને બધા અલગ અલગ ગામથી આવેલા છે. તો ખરેખર બહુ મજા આવે છે અમને લોકોને, હે ને પૂજા? અમે લોકો ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ પણ ખરેખર બહુ મજા આવી રહી છે, હે ને? જોઈ શકો છો કે અહીંયા ડિફરન્ટ ટાઈપની પતંગો પણ વેચાય છે, જ્યાં પબ્લિક બહુ જ ઊભી છે પતંગ લેવા માટે. એ લોકો જે કાઇટ ફેસ્ટિવલ જોવા આવ્યા હતા ત્યાં જઈ રહ્યા છીએ અને હું તમને દેખાડીશ કે બહુ સરસ સરસ એવી અલગ અલગ ટાઈપની પતંગો ઉડાડે છે લોકો.
આ જે ઉપર દેખાય છે તે કાઇટ ફેસ્ટિવલના પતંગો છે અને આ પતંગો કંઈક અલગ ટાઈપના જ હોય છે. તે હવા ભરીને ઉપર ચગાવતા હોય છે બધા લોકો, અને જે લોકોને પણ ચગાવવું હોય તે પતંગ હોય તો જ ચગાવી શકે છે. એટલે ઘણા બધા લોકો અંદર હતા અને ઘણી બધી પબ્લિકો તે બહાર ઊભી જ હતી અને બહુ જ પબ્લિક તે જોવા માટે આવી હતી. અને અમુક પતંગો તો હવા ભરવાની બાકી હતી અને અમુક પતંગોમાં એ લોકો હવા ભરવા માટે તૈયારી કરી રહ્યા હતા અને જાત જાતના પતંગો અહીંયા જોવા મળ્યા હતા. આ વેલ ટાઈપની પતંગ હતી અને તે કંઈક અલગ જ પ્રકારની પતંગ હતી અને તે હવા ભરેલા પતંગો અમુક હતા જે ઉપર ચગાવવામાં આવી રહ્યા છે અને ખૂબ મજા આવી હતી અમને લોકોને અહીંયા. તો અમે ત્યાંથી કાઇટ વર્કશોપની અંદર ગયા. ઘણી બધી પબ્લિક હતી અને પબ્લિકની સાથે સાથે અમે લોકો પણ અંદર ગયા અને ત્યાં આગળ મોટા મોટા પોસ્ટરો હતા. તો હ્યુઆંગે તેના શત્રુ સૈન્યને ડરાવવા માટે રાત્રિના સમયે પતંગ ચગાવ્યો હતો. તો જાપાનમાં સૌપ્રથમવાર શિરોશી શબ્દ વપરાયો હતો પતંગ ચગાવવા માટે અને પછી ચીનમાં પતંગ ચગાવવામાં આવ્યો હતો તેને ત્યાં તે લોકપ્રિય પ્રવૃત્તિ બની હતી. પછી ઓસ્ટ્રેલિયામાં પણ પતંગ ચગાવવાનું શરૂ કર્યું હતું અને જાત જાતના અલગ અલગ ટાઈપના પતંગો મોટા મોટા હતા તે પોસ્ટર ઉપર હતા અને જાત જાતના જે આપણે કોઈ દિવસ જોયા ના હોય તેવા અલગ અલગ પોસ્ટરો પણ ત્યાં આગળ હતા અને અંદર જાત જાતના અલગ અલગ ટાઈપના પતંગો જોવા મળતા હતા. ત્યાં અલગ અલગ ટાઈપની ટોપી અને ગળામાં પહેરવાની બધી વસ્તુઓ મળતી હતી અને આગળ ગયા તો કોટી પણ મળતી હતી જાત જાતની સુતરાઉ કપડની. મેં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જેવા એક ભાઈ હતા, તેમની જોડે વીડિયો ફોટો પાડ્યો હતો. વોટર કાઉન્ટર છે અને વોટર કાઉન્ટરમાં બધા લોકો પાણી પીવે છે. વોટર કાઉન્ટરનો એક પણ રૂપિયો નથી, તે બહુ સારું કહેવાય કે પાણીના એક રૂપિયો પણ ચાર્જ નથી અને ફ્રીમાં છે. શુભમે એક કાપ્યો છે, તેમાં ફોટો અને વીડિયો શૂટ કરાયું હતું.
ખાણીપીણી બધું જ મળે છે. પૂજાએ ઢોકળા લઈ લીધા છે. ઢોકળા, ખીચું, પફ, દાબેલી, ભૂંગળા બટેકા બધું જ મળે છે અહીંયા. અમે લોકો કાઇટ ફેસ્ટિવલ જોઈને બહાર આવી ગયા છીએ અને ખરેખર અમને લોકોને મજા આવી. જેમ જેમ દિવસો જશે એમ એમ વધારે પતંગો ઉડશે, પણ ખરેખર ઘણી બધી પતંગો ઉડતી હતી અને ખરેખર બહુ જ મોટી મોટી પતંગો હતી, નહીં પૂજા?
હા, બહુ ગરમી બહુ છે એટલે હવે અમે લોકો જઈ રહ્યા છીએ
હમ ખરે ઘરે. બહુ જ બધા વાહનો છે અને મને તો પસીનો દેખાતો નથી. તો હવે આપણે આજે પૂજાની પરીક્ષા લેશું અને પૂછીશું કે તારો પસીનો ક્યાં છે, ચાલ દેખાડ મને.
બોલ.
આટલા બધા વાહનો છે, બરોબર? હવે એમાં તારો પસીનો ક્યાં છે, ચલ બતાય.
એ રહ્યું મારું પસીનો. પેલું બ્લુ છે ને, એની પાછળ બ્લેક કલરનું છે ને કાચ વગરનું, એની ઉપર જો કોઈ કે કાળું બી મૂક્યું છે જો,
Okay, yes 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 yes, મળી ગયું, મળી ગયું. કેવું પડે હો બાકી, કેવું પડે?
એ તો મને અંધારામાં દેખાઈ જાય મારો પસીનો.
પ્રિય છે નહીં?
છો કે શુભમ તે હેલ્મેટ બાંધી રહ્યો છે અને હવે અમે લોકો જઈ રહ્યા છીએ. મેં કીધું કે તને તારો પસીનો મળશે કે નહીં? મેં તરત જ કહી દીધું કે આ રહ્યું મારું પસીનો, કેમ કે આપણે ઓળખી જઈએ આપણા વાહનને. અને હવે અમે જઈશું. અમે અહીંયા આવ્યા તો ખરી, પણ બહુ મજા પણ આવી, પણ બહુ તાપ છે. તાપના લીધે ગરમી લાગે છે, એટલે અમે થોડીક વારમાં જ બહાર નીકળી ગયા છીએ. અગિયાર તારીખથી કાઇટ ફેસ્ટિવલ ચાલુ થયો હતો અને આજે બીજો દિવસ છે. ચૌદ તારીખ સુધી તે કાઇટ ફેસ્ટિવલ છે અને હજુ પતંગ ઉડી રહ્યા છે. સાંજે લાગે છે કે વધારે પતંગ ઉડશે, પણ હવે અમે લોકો નીકળી ગયા છે ત્યાંથી. ફ્લાવર શો જોવા જવાના હતા, પણ ત્યાં બહુ જ ભીડ છે, એટલે લાઈન જોઈને હવે નક્કી કર્યું છે કે ફ્લાવર શો જોવો નથી, બહુ જ ભીડ છે એટલે. અમે લોકો હવે ત્યાંથી નીકળી ગયા છે કાઇટ ફેસ્ટિવલમાં અને તમને લોકોને દેખાડું છું કે કેટલી બધો ફ્લાવર શો જોવા માટે લોકોની ભીડ કેટલી બધી છે, કેટલે લાંબે સુધી લાઈન છે. ફ્લાવર શોના દરેક ગેટ ઉપર બહુ જ લાઈન છે. જોઈ શકો છો કે બહુ જ બધી લાઈનો છે ફ્લાવર શો જોવા માટે. સામેની સાઈડ પણ એટલી જ બધી પબ્લિક પબ્લિક જોઈને જ ગભરાઈ ગયા છે અને હવે થયું છે કે હવે તો અમારે ફ્લાવર શોમાં જવું નથી, કેમ કે બહુ પબ્લિક હોય તો બહુ મજા ના આવે. અમે નીકળી ગયા છે. તાપ પણ બહુ જ છે, ગરમી એટલી બધી છે કે શુભમે તો સ્વેટર પણ કાઢી દીધું છે. આવી ગયા છે ઘરે અને હવે અમે લોકો જઈ રહ્યા છે ઉપર અને શુભમના હાથમાં બધી જ વસ્તુઓ છે. તમે બધા જોઈ શકો છો, અમે આવી ગયા છે ઘરે હવે.
અત્યારે આવ્યા છીએ ચોળાફળી લેવા માટે અને અહીંયા નારોલમાં આ ચોળાફળી બહુ જ ફેમસ છે. આશાપુરા ચોળાફળી છે આ. અહીંયાની ચોળાફળી બહુ જ સારી આવે છે અને અમને લોકોને તો બહુ જ ભાવે છે. તો હવે શુભમ લાઈનમાં ઊભો છે અને ચોળાફળી લેવા ગયો છે. એ ચોળાફળી લઈને આવે એટલે અમે જઈશું ઘરે.
તો અમે લોકોએ ચોરાફરી ખાઈ લીધી છે અને હું હવે ફ્રેશ થઈ ગયો છું જલ્દીથી અને તૈયાર પણ થઈ ગયો છું. અને અમે લોકો આજે જવાના છીએ મૂવી જોવા માટે અને તે મૂવીનું નામ છે ગેમ ચેન્જર, જે રામચરણનું નવું મૂવી આવ્યું છે અને ખરેખર ફૂલ એક્શન મૂવી છે અને મને અને પૂજાને એક્શન મૂવીનો બહુ શોખ છે. તો અમે લોકો હવે જઈએ છીએ મૂવી જોવા માટે. હું તો રેડી થઈ ગયો છું, પૂજા ખબર નહીં, જોઈએ ચલો પૂજા શું કરે છે. પૂજા પણ રેડી જ છે. ઓકે, તો ચલો અમે લોકો જઈએ છીએ હવે. લોકો પહોંચી ગયા હતી થિયેટરમાં અને મૂવીનું નામ છે ગેમ ચેન્જર, જે રામચરણનું નવું મૂવી આવેલું છે. તો અમે લોકો તો ઘણા એક્સાઇટેડ છીએ અને તમને લોકોને પણ અમે કહીશું કે કેવું મૂવી છે અને ખરેખર જોવાલાયક છે કે નહીં. હવે ટાઈમ થઈ ગયો છે મૂવીનો, તમે ફટોફટ જઈશું કેમ કે ટ્રાફિકના લીધે થોડાક લેટ થઈ ગયા છે ને પૂજા?
ના ના, હજુ પંદર મિનિટની વાર જ છે.
<laughs> એવું છે?
હા.
સારું.
સવા સાત વાગ્યાનો શો છે અને સ્ક્રીન નંબર એક ઉપર અમારું મૂવી છે, પણ હજુ મારે વાર છે.
અમે લોકો પિક્ચર જોઈને બહાર આવી ગયા છીએ અને પિક્ચર બહુ સરસ હતું. શો હતો સાડા સાતનો, અત્યારે વાગ્યા છે સવા દસ. ત્રણ કલાકનું મૂવી હતું અને ખરેખર જે પ્રકારે નામ હતું ગેમ ચેન્જર, મૂવીમાં પણ એવું જ થયું છે, કમ્પ્લીટ ગેમ ચેન્જિંગ જેવું જ થયું છે. અને ખરેખર રામચરણની એક્ટિંગ બહુ જ સરસ હતી, રિયલમાં ખરેખર બહુ મજા આવી. અને જે પ્રકારે સાઉથમાં જે સ્ટોરી હોય છે, સ્ટોરી પણ બહુ સરસ હતી. પૂજાને પણ બહુ ગમે ને પૂજા?
હમ મજા આવી.
તો હવે અમે લોકો જઈએ છીએ પેટ પૂજા કરવા માટે, બરોબર?
અમે લોકો હવે ફાઇનલી ઘરે આવી ગયા છીએ અને આજે અમે લોકો બહુ જ ફર્યા છીએ એટલે થાક પણ એટલો બધો લાગી ગયો છે. તો હવે તો આજે વહેલા સૂઈ જવાના છીએ અમે લોકો. થાક લાગ્યો કે નહીં? બહુ લાગ્યો? બરાબર.
તો આજનો દિવસ પૂરો થઈ ગયો છે. આજે હતો રવિવાર અને આજે આખો દિવસ મેં અને પૂજા બહુ જ મોજ કરી છે. અમે બહુ જ બધી જગ્યાએ ફર્યા છીએ અને છેલ્લે રામચરણનું મૂવી જોઈને આવ્યા છીએ. અત્યારે અમે લોકો ઘરે અને અત્યારે ભયંકર થાકી ગયા છીએ અને ખરેખર બહુ જ ઊંઘ આવે છે. અને પિક્ચર જે છે તે ખરેખર જોવાલાયક મૂવી છે, બહુ સરસ સ્ટોરી બનાવી છે અને રામચરણ અને એમાં જેટલા પણ બીજા કો સ્ટાર છે એ બધાની એક્ટિંગ બહુ સરસ છે અને ખરેખર એક્શન મૂવી છે, તો જોવા જજો પાક્કું જ, કેમ કે અમને લોકોને તો બહુ જ મજા આવી હતી આ મૂવી જોવાની. અને હવે બહુ જ થાકી ગયા છે એટલે હવે સૂઈ જવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે અત્યારે વાગે છે સાડા અગિયાર. તો હું અને પૂજા હવે લોકો સૂઈ જઈશું. મમ્મી પપ્પા તો ઓલરેડી સૂઈ ગયા છે. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.